ગામમાં આપણે બરિયાદેવનો તહેવાર, રામજી મંદિરની પ્રતિષ્ઠા અને લુગરો તો આપણે ડોસીને લઈ આલ્યો. હા, પણ પંકાપા તમારું કોક કરવું પડશે ને. આપણો પાટલો તો આપણા બાપાએ લખાઈ દીધો. પાટલો તો લખાયો, પણ આપણે આપણું નહીં વિચારવાનું. એ તો પાટલો લખાવો બેહવા માટે આપણે લુગરો જોવા કે નહીં? પંકાપા તમારે કોક કરવું જ પડશે, નહીં ચાલે. ચોકથી ઉસીના લેતા, ઉસીના મજા નહીં આવે યાર, વ્યાજ બહુ થાય. ના ના યાર, કોક તો કરવું પડશે. આ એન્ડી કોને વાઈ જબરી રસ્તા ઉપર વાયો. આ શેડાઈ લઈને પેલા શેડા નીકળી જવાય એવું કાગળ લુગરાનો જુગાર અહીંથી જ થાય. અને આ જ એક રસ્તો, સારું કરજો ભગવાન માતાજી. પણ આ એક રસ્તો હ આપણા જોડે તો થોડા વેચી મારીએ અને લુગરો આવી જાય. ના ના, પ્લેન તો સારો છે હો. અને એન્ડી મને ધુરજીની લાગે. હા તો ભાઈ બંધ, અમે ભાઈ બંધ ચોરી કરવામાં કોઈ તકલીફ નહીં, પણ આ લીધો તો નહીં મેલું.
પોણી બોણી વાળી હો દુરજી.
ઓલે હવારે જ વારી હોય કેમ તો.
બરોબર, હાથ ધોઈ ગયા કે થોડા ઘણા?
એટલે હા, તારા અમને વારી શું એટલું મેં પેલું એને મળી ગયું.
પોણી પી જાય યાર, આ તો પી જાય પોણી ખેતર બાકી તનકી હોય
વાત સાચી યાર, હમણાં તો 2 મિનિટ 2 પર સોરી મિનિટ તમે જુઓ તો તાન ફટાફટ 5 મિનિટ.
એવું કરી પતી ગયું ખરું ને?
આ એન્ડી મસ્ત થઈ.
તો એને તે આખું
લે અમે એક વાત એવી બની હા ને, એટલે એ બાદ જવું પડે. હા, એટલે આપડે પેલા ટેકરા મારા એન્ડી નહીં, એમાં તમે જુઓ ને, એટલે ભૂંડ જેવો જ પડી ગયો કે એવું લાગે બોલ.
સમુદ્ર પાહું. ઓહો વાહ, ભૂંડા ચમ
એટલે 2-3 દાડે છે ને, હું પેલા દાડ ગયો, ખાસી બધી મારો બારો હતી ને, તો હું કહું મ એન્ડી ઉતારી થઈ જાય.
હા ઉતારી
પણ બે દાડા ગોમેત્ર જઈને આવ્યો, ગોમેત્ર જઈને આવ્યો ને પછી કહું અમે આજ ઉતારવા જો દારીઓ લઈને ગયો તા નીકળે કે આવ્યો ને ડોક જ નહીં, એન્ડ જ નહીં. તમે જુઓ તો ઉપર બધું ઓહો એ કે માર
એ તો દાડિયો કર્યો છે, તમે ભૂલી ના ગયા હોય.
ના ના યાર, એ કે માર જ નથી યાર,
એ આ તો કાઠું કર્યું. આ તો
પૂછ્યું પૂછ્યું હતી તું. એટલે 2-3 દાડે આવું ને થતું જ આવે, એટલે હું કહું આજ તો ના હોય તો ને અને તમે બે રહ્યો ને કોક આવે ને તો પાડો છું, કંટાળી ગયો
વાત આજે જોવું પડે, અત્યારે ભાવ વધારશે એમની ના હો.
તાનું. એક તો મોય પોણી વારી વારી નહીં મરી જવું ને એના ચરી રોટલી ઉપર પાટલે કે આ ભરીને ચોક જતો રે યાર, એવું ચાલતું હે
એ વાત સાચી યાર. અરે એક તો 4 મહિના મજૂરી કરવાની, એમાં કોક લઈને ના જતું લેવાનું.
તાન. અને એમાં યાર આપણે જ્યાં વળી પેલું એવું હોય ને તો આપણા કોઈ ભાગ રાખ્યો ગમે તેવું હોય ને તો એક દાડો લઈ જાય ચાલે યાર.
હા તો ખરું.
આ તો 2-3 દાડો લઈ જાય એટલે લગભગ 2-3 કોથળા ભરાય એટલું લઈ ગયું હે.
ઓહો હો હો.
અને તમને તો ખબર જ છે ને મને કેટલો ભાવ ચાલે હતા
હવે તમારી ઈંડી એટલે વાત જ ના થાય.
તાન.
એન્ડીની માર જબ્બર આવી હો. બે દારામ તો હું કોઈ જાય. અમે બરિયાદેવનું આવવાનું અઠવાડિયું વાર છે, લુગરો લાવવાની છે, એટલી ઘર તો આપણું એ થઈ જાય. ઓહો, આપણે ઉભું રહેવા એવું ને. હોજીના લુગરો લાવવો હોય તો દુર્જીની એંડી ચોરી કરવી પર. આ દુર્જીની મેરથાઈ ને મોંઘવારી નો ન રે. ઓહો, દુર્જી આમ તો હારા જ લાગશે, પણ આપણે યાર લુગરો લાવવો હોય એટલે ચોરી તો કરવી પડશે. કઈ લાગે.
હા હા, કેટલી ઓરો પતાય. બરાબર છે. જો આ તાર્યું મારો હોય ને, હું હોય કે ના હોય કોમ કરે જ જાય.
વાત સાચી અને પાછી દુર્જીની મેર થાય તો મોંઘવારી ના નડે લે.
આ જબરું ગાતો હતો.
અલ્યા દુર્જી, એવું નહીં, હું તમારા એંડા જોવા આવ્યો હું. આ જો ખાલી હજુ તો કશું એનું નહીં. તમે જોયું એમ કચવાય ભર્યું?
વાત સાચી ને, પણ હું તને હજી 300 રૂપિયા આલી દઉં, તું ઉતારી ના દેવાય આટલી.
અને હું ઉતારવા નતા જોવા આવ્યો તો કે આપણે દુર્જીએ ચેવું આવ્યું છે.
બાંધીને ઘેર લઈ જવાની હતી તારે.
હે
પેલકોટથી તો ઉતારી આલી હે.
તો તને તાર બાપા એક વાત નહીં શીખવાડી, તું ગાતો તો નહીં મત.
જઈ.
લે પેલા બાંધ છે.
દુર્જીને માર પર એને મોંઘવારી ના નડે.
અલ્યા દુર્જી, હું કહું કોને, હું તો ખાલી એંડી જોવા આવી યાર કારુબા.
હા
પેલકોટથી તો એમની જોઈ તમે ઉતારી જ લીધી છે.
અલ્યા આ હું ચોરી કરવા આવ્યો તો આટલું લઉં લે,
હા, હેડો ને બાઈન હેડો, પછી તમે નાખી ચોરી બતાવ.
હું તમને ચોરી લાગુ એમ કેવું. અલ્યા દુર્જી, હું કહું ચોરી કરવા આવ્યો તો હું આટલું ના લઉં યાર, આ
લાગતા નહીં પણ
હા,
બધું બધું કાપી લઉં એમ
એને પણ પેલું ગીત ગાતા હતા એવું ગાતા ગાતા બાઈન હેડો ને મજા આવે.
કેવું.
કાલ નતા ગાતા.
અલે તો ખાલી હું એમને કે તમે એમડી હારી જીના દુર્જીની એંડી જોવી હોય ખેતરમાં જવું પર દુર્જી જબ્બર એંડી વાય છે એમ.
તમે કહો કે
હા,
આમાં દુર્જી કા હે જેના દુર્જીને માર પર એને ડોક્ટર ના હંગરે
તો બાપા તો મને જે વાત નથી કીધી. એ જોયા જો ને આ વગર કોઈ ના હોમું ના પરાય, આ તો બધો મર્દ ન ફાડ્યો જોઈ ન પરાય. હલે આટલા દાડા ઈ તો તઈ કોથળા જેટલું લઈ ગયો છે મારા ઈ, અને આજ કેમ હું ખાલી આટલા જ લીધા?
ચોરી કરે.
હા,
અરે આ મરી જાય ને યાર.
એટલે આમ માના આમ હું
તું પૈસા કાઢ, પૈસા કાઢ, મારે જોવા
અલે આ તો એ આજે જ દુર્જી હમણાં જ આવ્યો યાર, ચિયા હાથ દારા ઘણા હો કારુબા.
ના. લે કારુબા સાચું બોલજો, આપણે પમદારમાં તમને વાતો કરી, અત્યારે હું વાત કરી કે ત્રણ દારો મારા એંડા લઈ જાય, આર્યો પકડો ને ના પકડો ને હાલું કેતો હતો કે દુર્જીની મેર થાય ને.
વાતચીત થઈ જઈ યાર. પેલા ટાલામ તો કશું દેખાતું જ નહીં.
અલે પણ મારી વાત તો સાંભળો, હું આજે જ લેવા આવ્યો તો અને આવ્યો તો લેવા, પણ આજે જ લેવા આવ્યો છું એમ.
આજે જ આવ્યો, આજે જ આવ્યો, પણ ખોટા પૂછીને આવ્યો.
માર તો યાર વચ્ચે પરાય નહીં તમારા.
એટલે જોયા કરો ને દુરજી, હું કહું,
તારી યાર એંડી વાળાની એંડી ચોરી કરનારા ચોરી કરે.
ત્યાં તો રોયું
અલ્યા હું નહીં આવ્યો પણ નહીં કર, આજે જ આવ્યો તો એમ.
આ તો એવું હોય, ભરે જાય તો રોવાનું, એટલે પછી કે મારી નહીં કે.
એમ નહીં હો.
અલ્યા અલ્યા દુરજી, અમે એવું નહીં, હું આજે જ આવ્યો તો અને હાથ દારા ચિયા.
તને એક વાત કહી દઉં, મારા એકન હાથ દારો એન્ડી લઈ જાઉં, એના મેં તને પકડ્યો એટલે તું જ લઈ જતો હશે.
અલ્યા ના ના યાર, હું આજે જ આવ્યો તો ને મારા ને એક સાચું કહી દઉં
સાચું કે કહું કઈ?
તમને, સાચું જ કહી દઉં. જુઓ, આપણો તહેવાર આવતો હતો ને ગામમાં પેલી પ્રતિષ્ઠા, તે
હા, હવે હવે રામજી મંદિર ને નહીં ને
મારા બાપાએ ને પાટલો લખાયો.
પાટલો તમારે બેહવાનું એ ને.
વાહ,
હા, એ તો જોયું તું કંકુતરી.
કંકુતરીમ જોયું તું ને?
ઓવા એને હું લેવા દેવાય?
એટલે આ દુરજી યાર બીવરાવશો નહીં ને, વાત વાપરાય યાર.
પૈસા તો લીધા વગર નહીં જવા દેવાનું, પણ બોલે હું કહેતો
તમે ચમના પૈસા લેવા એમાં ડોશીને લુગડો લઈ આલો ને મારો બાકી.
તેમાં હું જોઈ તને લુગરો લઈ આનતો હે
તે મેં તમને જો કીધું
તો
એટલે દુરજી તમે સમજ્યા નહીં યાર, એટલા ઈંડા લઈ જઈને વેચી મારો તો પૈસા આપો તો લુગડો લાવો તાર્યો.
એ
એટલે, પણ હજુ હું અડે નહીં,
મારો 4-5 બાકી નાખી દે.
એને કે હું અડ્યો નહીં, બરાબર? એ મારો અને હાથમાંથી આપણી જ્ઞાન તરત મિલ દીધી, બરાબર?
હા, એક
એ તો જોતો તો ખાલી,
મારે બીજું કઈ નહીં જોવાનું. કારું બધા કોથળાના પૈસા ગણી નાખજો ફટાફટ.
જોવો ને, ઉચ્ચક લઈ લ્યો કે 10-15 હજાર લઈ લ્યો, ખબર પડે.
તો બંની વાત છે, ફોન બંધ તો આવ્યો નહીં.
એવું રાખતો જ નહીં.
એમ કરો, અને ગોમમાં લઈ લ્યો.
લુગડા લાવવાના હોય, ફોન હો તો આવ્યું હોય
એ નહીં, અને ગોમમાં લઈ લઈએ, પાછળ મોટું બોર્ડ મારીએ, મોટા મોટો ગોમનો એંડા છો.
ચોર.
એ ના દુરજી,
અને મળી મળીને તમે દુરજીના જઈને ના મળ્યા.
દુરજી દુરજી ભૂલ થઈ જાય, પણ મારે હું અલ્યા અલ્યા હું હાથ દારે હાથ નહીં લઈ ગયો.
એ બધું આપણા ના પૈસા આલવાના તાર બોલ તાર.
અલ્યા હું કશું નહીં લઈ ગયો એમ કે.
એ એ અરે દોડ્યા, આ પકડી લીધો છે. આ ચોર કેવો દોડા છે?
હા, ચોર ના તો દોરે તમ લે.
અલ્યા મને એમ હતું તમે બે ભેગા થઈને મારશો મને.
તો ફાઇનલ અમારે ચોર છે ને, ચોર ના દોરે ને.
ના ના દુરજી, તમે કે માતાની સોગન, હું આજે જ આવ્યો તો, આજે જ આવું કરવા આવ્યો તો,
શેડા આયા ચોર.
ખા ખાજે બોખી મારા
આવ્યો તો ખરું. બોખી માના આમ દુરજી, જો તમે જુઠ્ઠું કહેતો, આજે જ આવ્યો તો, આવ્યો તો એ ખરો, ના નહીં પાડતો, આજે જ આવ્યો તો, આજે જ આવ્યો તો, બોખી
એવું.
દુરજી
માના.
હા,
શેડા આયા ચોર.
એ વાત સાચી.
અને શોગન ખાધી, આ જુઠ્ઠું જ નહીં બોલતા હોય. અને અમે યાર પૈસા નહીં.
એટલે તમારી સોગન દુરજી જુઠ્ઠું કહેતો હોય તો.
એટલે પણ ના ચૂકો ને, આ તો હું હતો આ તો તમે ના હોય તો આમ તો હું મારી મારી તોડ નાખો.
પણ દુરજી, આવી રીતના ઓના પંકુ પંક ખબર પડી જો કે ચોરી ના કરાય એવી રીતના તો માગે હોય તોય કોક આપી દે. હા, આમ કોઈ ના કે યાર.
વાત સાચી, આ કોકના જોડે માગવા પર.
એટલે મગા કેટલા જોરી માગીને બેઠો હું યાર. લાવો હાલો 5000.
નહીં માર જોડે તો.
ઈંડી તો લઈ ગયા આટલી બધી, તમે લાવો કે 10,000? હા.
એ તો સારું થયું કે તમે આવું કહી દીધું નખા ને હાથ દારૂ જે ચોરી થઈ ને એની બધા પૈસા લેવા તું.
હું ખરેખર આજે જ આવ્યો તો કે નહીં, આજ લઈને નીકળી જાઉં.
હા દુરજી, જવા દો, ખાલી ખોટી ગોમમાં આબરૂ નહીં કાઢવી.
આ.
આ ઉપર જ પૈસા અને ભાઈ પૈસા જોતા હોય ને તો કોકના જોડે માગી લેજે, પણ આવું ના કરતો.
હા, અમે ચોરી ના કરતા આ રીતના.
આ મારા મોજીલા બંકા. વાહ ગોલતરા વાહ, વાત ના થાય.